આજે 20 નવેમ્બર, ગુરુવાર. આજના દિવસે ફરી એકવાર સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. રાજધાનીમાં 24 કેરેટનો ભાવ 1,25,000ને પાર પહોંચી ગયો છે. છેલ્લા 3 દિવસમાં અંદાજિત 2000થી વધુ રૂપિયા ઘટતા ગયા, પરંતુ આજે અચાનક 1800 રૂપિયા જેટલો ભાવ વધ્યો છે. ત્યારે વાત કરીએ રાજધાની દિલ્હીની, તો દિલ્હીમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 1,25,020 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 1,14,610 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે જ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં આજે 24 કેરેટ સોનાની કિંમત 1,24,920 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાની કિંમત 1,14,510 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. સૌથી છેલ્લે જણાવી દઈએ કે ઘરેલું માર્કેટમાં સોનાના ભાવમાં વધારો હોઈ શકે છે, કારણ કે આ ભાવ ઇન્ટરનેશનલ અને નેશનલ માર્કેટના આધારે જણાવવામાં આવે છે.